અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પંથકમાં એક 85 વર્ષના વૃદ્ધા પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હોવાની ઘટનાને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાવનગર જિલ્લાના તળાજા પંથકમાં આજે એક શરમજનક ઘટના બની છે. મા અથવા તો દાદીમાં જેટલી ઉંમર ધરાવતા વૃદ્ધા ઉપર એક 29 વર્ષના યુવાન દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવેલ હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની પ્રાથમિક જાણવા મળતી માહિતી મુજબ આરોપી 29 વર્ષનો હોવાનું જાણવા મળ્યું છે અને પોતાની જનેતા અથવા તો પોતાની દાદીમાં સમાન એક 85 વર્ષના વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યું હોવાની તળાજા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જો કે આરોપી અને ફરિયાદી બંને એક જ ગામના હોવાથી આરોપી કે અથવા તો ફરિયાદીનું ઓળખ આપી શકાય તેમ નથી.